વડોદરા શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના સાયન્સ ફેકલ્ટીના અધ્યાપકો અને સાયન્સ ડીન દ્વારા રજૂઆત કરવામાં આવી છે વાઇસ ચાન્સેલરને એનએસયુઆઈ દ્વારા જે રીતે ઉત્પાદ મચાવવામાં આવ્યો હતો તેના કારણે અધ્યાપકોમાં ડરનો માહોલ છે એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે એનએસયુઆઈ દ્વારા ચિકાસ વેરિફિકેશન સેન્ટરમાં જે ઉત્પાદ કરવામાં આવ્યો હતો જે રીતે તેઓ દ્વારા જાણે યુનિવર્સિટી માથે લીધી હોય તે પ્રકારનો વ્યવહાર કરવામાં આવ્યો હતો અને તેને લઈને અધ્યાપકોમાં ડરની એક ભીતિ સેવાઈ રહી છે તેઓમાં ભયનો માહોલ છે અને માટે તેઓને સુરક્ષા પ્રોટેક્શન આપવામાં આવે તેવી માંગ અધ્યાપકો કરી રહ્યા છે અને આ માટે જ અધ્યાપકો અને સાયન્સ ફેકલ્ટીના ડીન પહોંચી ગયા વાઇસ ચાન્સેલર પાસે અને જ્યાં તેઓએ રજૂઆત કરી છે કે પોલીસ પ્રોટેક્શન અધ્યાપકોને આપવામાં આવે આ જ મુદ્દે વાઇસ ચાન્સેલર પ્રોફેસર ધનેશ પટેલ દ્વારા સાયન્સ ફેકલ્ટીની મુલાકાત પણ લેવામાં આવી હતી અધ્યાપકો સાથે અભદ્ર વર્તન કર્યું મહિલા અધ્યાપકને પણ ન છોડ્યા સેન્ટરમાં હાજર વરિષ્ઠ અધ્યાપકો પર આઘાતજનક ટિપ્પણીઓ કરવાની સાથે અભદ્ર ભાષામાં વાત કરી એક મહિલા અધ્યાપક સાથે પણ કાર્યકરોએ ગેરવર્તણૂક કરી હતી જેના કારણે અધ્યાપકોને ગઈકાલે ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર મળવા ગયા હતા અને તેમને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તે માટે કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી હતી આ વચ્ચે સાયન્સ ફેકલ્ટીના અધ્યાપક અને સાયન્સ ડીન પહોંચી ગયા વિશે સમક્ષ અને સુરક્ષા પૂરી પાડવામાં આવે પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે તેવી માંગ તેઓએ કરી છે જેમ સાહેબે કીધું કે એ લોકોએ કોઈ પણ કારણ વગર જસ્ટ એ લોકોએ હોબાળો ઉભો કર્યો હતો કે અમુક વાલીઓને અંદર જવા દેવામાં આવે છે અમુકને નથી જવા દેવામાં આવતા જ્યારે ડે વનથી જ્યારે પણ વાલીને જરૂર હોય છોકરાઓને કોઈ માર્ગદર્શન આપવાની તો અમે જવા જ દઈએ છીએ પણ કમ્પ્યુટર લેબમાં એક લિમિટેડ કેપેસિટી હોય એટલે ઓલરેડી અમારો સ્ટાફ હોય વિદ્યાર્થીઓ પણ હોય અને જો બધા જ વાલીઓ પણ અંદર હોય તો ઘણી બધી અવ્યવસ્થા ત્યાં થઈ જાય એટલા માટે અમે વાલીઓ માટે એક વ્યવસ્થા કરી રહી જ છે ક્લાસરૂમની કે જેથી કોઈ પણ વાલીને બહાર તડકામાં ઊભા ના રહેવું પડે એમના માટે બાજુમાં ક્લાસરૂમ અલોટ કરેલો જ છે અને ત્યાં વાલીઓ કમ્ફર્ટેબલી બેસે જ છે પણ હવે ત્યાં આગળ કમ્પ્યુટર સેન્ટરમાં ત્યાં લેબમાં જગ્યા હતી અને વિદ્યાર્થીને પોતાના પેરેન્ટની જરૂર હતી માર્ગદર્શન માટે એટલે એ લોકોને અંદર જવા દીધા સાથે એટલે આ લોકોએ એવી રીતના આક્ષેપ કર્યો કે લાગતા વળગતા વાલીઓને તમે જવા દો છો અને બાકીના વાલીઓને જવા દેતા નથી એમાંથી બધા અંદર લાઈફમાં ઘૂસી ગયા અને થોડીક શિક્ષકોએ સમજાવવાનું ત્યાં હાજર શિક્ષકોએ સમજાવવાનો પ્રયત્ન કર્યો કે એવું નથી વાલીને પણ જવા દેવામાં આવે જ છે જ્યારે પણ જરૂર પડે ત્યારે પણ એ લોકો કોઈ અમારું આર્ગ્યુમેન્ટ કે અમારી કોઈ પણ ક્લેરિટી સ્પષ્ટતા સાંભળવામાં એ લોકોને કોઈ રસ જ નહોતો અને પછી ધીરે ધીરે બેમાંથી એ લોકોએ કોલ કરી કરીને મોટું એક ટોળું બધાની જ સાથે ઇન જનરલ નોટ ઇન્ડિવિજ્યુઅલ પણ બધા ટીચર જે પણ ટીચર કંઈ પણ બોલે એની સામે પ્રતિ આક્ષેપો જ કરવો એ જ રીતના એ લોકોનું વર્તન હતું એટલે અમે કંઈ પણ એમને સમજાવવાનો પ્રયત્ન કરીએ એ લોકો ઉપરથી ઊંધા આક્ષેપો દરેક ટીચર ઉપર જેણે પણ વચ્ચે પડવાનો પ્રયાસ કર્યો સમજાવવાનો પ્રયાસ કર્યો દરેક સાથે આવું જ વર્તન હતું ઘણી બધી અભદ્ર ભાષામાં ટીચરોને ન શોભે ન છાજે એવી રીતના અને જે લોકો આ વેકેશન દરમિયાન પણ જે શિક્ષકો અહીંયા કામ કરી રહ્યા છે જે અમે દસ પંદર શિક્ષકો અને બીજા અમારા જુનિયર કલીગ્સ જે કામ કરી રહ્યા છે એના માટે એટલી બધી ખરાબ ભાષામાં કે જે કદાચ આપણે આપણી પરંપરા પ્રમાણે આ શબ્દો વપરાય જ નહીં અને સંભળાય જ નહીં સહન જ ન કરાય પણ છતાં પણ અમે લોકો એમનું તે સમયનું જે વર્તન હતું એ જોઈને અમે સમજી ગયા કે અત્યારે આ લોકો કોઈ સમજાવટના એમાં નથી એટલે પછી અમારા લોકોનો તો રવૈયો એવો જ હતો કે અમે એમની સાથે વધારે કોઈ ઉલજવા માગતા નહોતા અમે બધા શાંત બેસી ગયા હતા પણ ડીન સરને પણ સાંભળવા તૈયાર નહોતા ડીન સરની સાથે પણ એટલું બધું અભદ્ર વર્તન એવા બધા અપશબ્દો કે જે સાંભળી ના શકીએ એઝ એ ટીચર અમે અમારા ડીન માટે ના સાંભળી શકીએ પણ છતાં આવું થતું હોય એટલે ભય કરીને એટલે હવે એ જે એ લોકોનું જે વર્તન છે કાલુઠીને અમારી સાથે શું થશે આ કેમ્પસની બહાર અમને કદાચ ખબર નથી જો અમે વધારે એમની સાથે એમાં માથાકૂટમાં ઉતરીએ તો અહીં એટલે એટલે અમે તો અમે હાયર ઓથોરિટીને જ અમે રજૂઆત કરી શકીએ અને જે અમે કરી છે અને અમે એવી થોડું એક કર્યું છે કે સર કેમ્પસમાં થોડા ડિસિપ્લિનરી કોઈક નિયમો જેવા અમને તમે બનાવીને યુનિવર્સિટી તરફથી આપો તો અમે આજે કોઈને રોકવું હોય કે કંઈ કહેવું હોય અમે એમને કહે કે તમે અહીંયા કેમ આવો છો તમે અહીંયા સ્ટુડન્ટ નથી આ ફેકલ્ટીના તો એ લોકો કે એવો નિયમ ક્યાં છે અમને બતાવો એટલે એવી રીતના ટૂંકમાં કંઈ અમને સાંભળવા તૈયાર નહોતા એટલે અમે એમની સાથે વધારે પછી મગજમારી કરવાનું યોગ્ય ન સમજી અને અમે બેકફૂટ પર અમારું સ્ટેન્ડ લઈને શાંતિ રાખી રજૂઆત એટલે પોલીસ પ્રોટેક્શન કરીને નોટ ઇન્ડિવિજ્યુઅલ લેવલ અમારી પર્સનલી નહીં પણ અહીંયા કેમ્પસમાં કે અમારો મેઇન કન્સર્ન છે જે નવા એડમિશન માટે ઉત્સુક વિદ્યાર્થીઓ અને વાલીઓ આવે અને જો એ કેમ્પસમાં આ દ્રશ્ય જુએ તો સમાજમાં જે આ યુનિવર્સિટીની આપણી માતૃ સંસ્થાની જે ખોટી એ ફેલાય ખોટી ઇમેજ અમને એના માટે વધારે કન્સર્ન છે ઇન્ડિવિજ્યુઅલ કરતાં અમને અમારી સંસ્થા માટે વધારે લાગે છે હું ડૉક્ટર રૂપલ શાહ એડમિશન કોઓર્ડિનેટર એટલે પરમ દિવસે જે ઘટના બની કે એનએસયુએના વિદ્યાર્થીઓ આવીને હોબાળો મચાવ્યો હતો કારણ કોઈ જ નહોતું શુલ્લક વાત હતી અને એને મોટું સ્વરૂપ એમણે આપી દીધેલું અને એમનું જે વર્તન જે હતું અને જે રીતના એગ્રેસિવ થઈ ગયા હતા એનએસયુએના વિદ્યાર્થીઓ એ જોતાં શિક્ષકો જે એડમિશનની કામગીરીમાં જોડાયેલા છે એ લોકોમાં ભયનો માહોલ પ્રસરી ગયો છે અને એમણે મને રજૂઆત કરી કે ભાઈ અમને પોલીસ પ્રોટેક્શન મળવું જોઈએ એટલે મેં વાઇસ ચાન્સલર સાહેબે વાત કરી કે ભાઈ આ રીતનું મારા શિક્ષકો કહે છે કે પોલીસ પ્રોટેક્શન હોય તો અમે કામ કરી શકીશું તો તમે આ બાબતમાં કંઈક તમારું સજેશન આપો એટલે વિશેષ સાહેબે કીધું કે વાંધો નહીં હું ફેકલ્ટી ઉપર આવીશ અને હું તમારા શિક્ષકોને સાંભળીશ એટલે ગઈકાલે એ પ્રમાણે વિશેષ સાહેબે આવેલા અહીંયા આગળ અને બધા જે એડમિશનમાં જે જોડાયેલા છે સ્ટાફ એમણે એમને રજૂઆત કરી કે દિવસે શું ઘટના ઘટી હતી અને કઈ રીતનું વર્તન એને સિવાયના વિદ્યાર્થીઓએ કરેલું અને કઈ રીતના આખો ભયનો માહોલ ઊભો કરેલો આખી કામગીરી ખોરમ બિચરાવી દેલી એટલે વીસી સાહેબે ગઈકાલે માહેતરી આપી છે કે યોગ્ય તે નિર્ણય લઈશું અને યોગ્ય તે કાર્યવાહી કરીશું એ આપણે વિચારીશું એમણે કીધું છે એમણે એવું સ્પષ્ટ એવું કીધું નથી કે પોલીસ પ્રોટેક્શન આપીશું કે નહીં આપી એમણે કીધું કે આપણે યોગ્ય તે કાર્યવાહી કરીશું અને ફરી આવી ઘટના ન ઘટે એના માટે પણ રસ્તો કરીશું એ બાંહેધરી આપી છે એટલે બીસી સાહેબના બાંયધરીને માન આપીને અત્યારે બધા શિક્ષકો કામ કરી જ રહ્યા છે આજે ઇવન વાઇફાઈ બંધ હતું ગાંધીનગરથી તો પણ દરેકે દરેક શિક્ષકો પોતાનું લેપટોપ લાવીને પોતાના હોટસ્પોટ ઉપર પણ નેટવર્ક ચાલુ કરીને વિદ્યાર્થીઓને હેલ્પ કરી છે એ લોકોએ જેવી રીતે અમુક વિદ્યાર્થીઓ સંગઠન દ્વારા અહીંયા રજૂઆત કરવામાં આવતી હોય છે પરંતુ અહીંયા સિક્યોરિટી પણ હોતી હોય છે તો શું લાગી રહ્યું છે કે સિક્યોરિટીનો કંઈ કંઈ અભાવ જોવા મળી રહ્યો છે સિક્યોરિટીને ગાંઠતા નથી આ વિદ્યાર્થીઓ બહુ સાચું કહું તો સિક્યોરિટી ગઈકાલે પણ મેં વધારાની મંગાવેલી પણ જો ગઈકાલે કોઈ આવ્યા નથી તો ફન કરવા માટે પરમદેશ જે કંઈ થયું તે પરમદેશ થયું હતું પણ પરમ દિવસે પણ સિક્યુરિટી તો હતી જ પણ છતાં પણ સિક્યુરિટીને સજ ગાંઠતા નથી આ લોકો એટલે અમે રાહ જોઈ રહ્યા છીએ વીસી સાહેબ આનું શું સોલ્યુશન આપે છે આની કારણ કે અમારા સાહેબ અલ્ટિમેટલી વાઇસ ચાન્સલર છે એટલે વાઇસ ચાન્સલરની ઉપર અમે આધારિત છીએ કે શું નિર્ણય આપે છે આની ઉપર અને શું કાર્યવાહી કરવાનું કહે છે